લોકસભાની ચૂંટણી માટે ગુજરાતમાં 15 ઉમેદવારોની ભાજપ દ્વારા જાહેરાત. કચ્છમાં ફરી વખત સાંસદ વિનોદ ચાવડાને ટિકિટ, હેટ્રિક નોંધાવવા તરફ વિનોદ ચાવડા મક્કમ બન્યા. રાત્રે 9 કલાકે કાર્યક્રમ. ભાજપના કેન્દ્રીય ચૂંટણી પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આજે 185 બેઠકો દેશભરમાં જાહેર કરી છે, ત્યારે ગુજરાતની 15 બેઠકોનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી ધ્યાન ખેંચે તેવી વાત કચ્છની બેઠક ઉપર વર્તમાન સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાને ફરી વખત ટિકિટ આપીને રિપીટ કરવામાં આવે છે. આમ વિનોદ ચાવડાને ટિકિટ મળતાની સાથે તેઓ હેટ્રિક નોંધાવશે તેવી શક્યતાઓ ખૂબ પ્રબળ બની ગઈ છે. વિનોદ ચાવડાના ટિકિટના નામનું એલાન થતાની સાથે જ ભાજપ કાર્યાલય ખાતે પદાધિકારીઓ પહોંચી ગયા હતા. ફટાકડા ફોડી અને તેમને અભિનંદન આપવામાં આવ્યા હતા અને ખાસ કરીને વિનોદ ચાવડાને ટિકિટ મળતાની સાથે સમગ્ર કચ્છમાં એક ખુશીની લહેર જોવા મળી હતી. અગાઉ બે વખત તેઓ સાંસદ રહી ચૂક્યા છે. તાજેતરમાં તેઓ પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છનો તેઓ હવાલો સંભાળી રહ્યા છે અને ખૂબ જ અસરકારક કામગીરી કરી રહ્યા છે. નાની વયે તેઓ સાંસદ તરીકે અને પ્રદેશ મહામંત્રી તરીકે સંગઠનની ખૂબ જ કુશળતાપૂર્વક અને કુનેહપૂર્વક કામગીરી કરી રહ્યા છે. અને ખાસ કરીને કહેવાય છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની ગુડબુકમાં છે અને તેમની ટિકિટ પહેલેથી જ નક્કી હતી. જ્યારે સેન્સ લેવામાં આવી ત્યારે પણ એક જ નામ માટે એલાન કરવામાં આવ્યું હતું કે વિનોદ ચાવડાને ફરી વખત રિપીટ કરે અને આજે પ્રેસ કોન્ફરન્સમાં વિનોદ ચાવડાના નામની જાહેરાત થતાની સાથે સમગ્ર કચ્છમાં ખુશીની લહેર જોવા મળી રહી છે અને લોકો તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી રહ્યા છે.
કેન્દ્રીય બોવડી મંડળ દ્વારા અમારા કેન્દ્રીય મહામંત્રી વિનોદજી તાવડે દ્વારા પ્રેસ કોન્ફરન્સ દ્વારા જે ઉમેદવારોની ઘોષણા કરવામાં આવી છે, 195 ઉમેદવારોની આજે પહેલી લિસ્ટ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી છે, ત્યારે એમાં ખૂબ આનંદ થાય મારા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈનું પણ નામ એમાં એમનું નામ જાહેર થયું છે, ત્યારે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. ભારતીય જનતા પાર્ટી સૌ કાર્યકર્તાઓમાં એક નાના ગામડાના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત જે ટિકિટ આપી છે એ બદલ સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર આનંદ અને હર્ષની લાગણી અનુભવે છે.